છોટાઉદેપુર ભાજપને એક મોટો ઝટકો આપતા તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ રાઠવાએ ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ કરીને પોતાના રાજીનામાની જાહેરાત કરી છે. રાજેશ રાઠવાએ સોશિયલ મીડિયામાં લખ્યું છે કે તેઓએ સ્થાનિક સંગઠન અને વહીવટના કારણે ભાજપમાંથી રાજીનામું આપવાનો નિર્ણય કર્યો છે. તેમની પોસ્ટમાં સ્પષ્ટ શબ્દોમાં લખ્યું છે કે હું સ્થાનિક આદિવાસી વિસ્તારની ગુલામી કરીશ, પરંતુ બહારની એજન્સીઓની ગુલામી નહીં કરું. આ પોસ્ટ બાદ તાલુકાના રાજકારણમાં હલચલ મચી ગઈ છે. રાજેશ રાઠવા લાંબા સમયથી ભાજપ સાથે જોડાયેલા રહ્યા છે અને પાર્ટીમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા હતા. હાલમાં તેમના રાજીનામા પછી આગામી સમયમાં રાજકીય સમીકરણોમાં શું ફેરફાર થશે તે હવે જોવું રહ્યું.
હા જી, આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે. જે બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ફરતી થઈ ગઈ છે. છોટાઉદેપુર જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને GUJARAT સબટ્રાઇબલ GUJARAT પેટર્નના માધ્યમથી હોય, એટીવીટી હોય કે રાજ્ય સરકાર કે હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે, અહીંયા સુધી પહોંચે પણ છે. પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળતિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જે જતી રહેશે એના સામે ક્યારેય છોટાઉદેપુરના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા. એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે. એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતાએ આના માટે કોઈ બોલવા તૈયાર નથી.
આપ ભાજપ છોડીને આમ આદમી પાર્ટીમાં જવા એવા ચર્ચા ચાલી રહી છે, શું કહેશો?
જે એ સાચી ચર્ચા છે. હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે સાત હજારથી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે.